સુરતમાં ઉત્તરાયણને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે બાઇક ચાલકોને ભેસ્તાન પોલીસે જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ સાથે મળી સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પોલીસે બાઇક ચાલકોની સેફ્ટીને ધ્યાનમાં રાખી બાઇક પર સેફટી ગાર્ડ લગાવી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી છે સુરતની ભેંસ્તાન પોલીસે જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ અને ભેંસ્તાન પોલીસની ટીમે ભેંસ્તાન ચાલસ્તા વિસ્તારમાં જે રાહદારીઓ વાહન લઈ પસાર થઈ રહ્યા હતા તેમણે બાઇક પર સેફટી ગાર્ડ લગાવી અને ઉતરાણના પર્વ દરમિયાન કઈ રીતે સાવચેતી રાખી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ સાથે જ ઉતરાણ પર્વમાં ઘાતક ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજાવવામાં આવ્યું હતું આજ રોજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા જોઈન્ટ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા જોઈન્ટ સાહેબ શ્રી

જાહેર રસ્તા ઉપર બોલ પડે તો કોઈ પણ વ્યક્તિનું ગળું કાપવાથી મરણ થતું હોય છે આવા ઘણા બધા બનાવો પણ બને છે તો આવા બનાવોને અટકાવી શકાય અને લોકો પોતાની સેફટી અને સિક્યુરિટી સાથે મુસાફરી કરે તો એમને અચંઘટ ના થાય કોઈનો જીવ ન જાય એના ભાગ રૂપે એક આ સેફ્ટી ગાર્ડ વિતરણનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનનો હેતુ મુખ્ય એ છે કે લોકો પોતાની સુરક્ષા સારી રીતે રાખે બીજા નંબરમાં માં જિંદગી જીવવા ટ્રસ્ટ જે છે એ કોઈ પશુ પંખી કોઈ કબૂતર છે કે કોઈ બીજા પક્ષી છે એમને પણ જે કોઈ જોડી લાગી હોય તો એમને પણ સારવાર માટેનું કામ કરે છે જેથી તમામ નાગરિકોને એ પણ અપીલ છે કે કોઈ આવા પશુ પંખી હોય કોઈને પણ આવી જોડી હોય તો જિંદગી જીવડી આ ટ્રસ્ટને પણ સંપર્ક કરી શકે છે લોકો પોતાની સુરક્ષાથી ખૂબ સારી રીતે મકર સંક્રાંતિ પર્વ ઉતરે આવી શુભકામના